કૃષક આંદોલનની અમે કસ્તુરબા ધામમાં મિટિંગ અમારા તાલુકાની રાખી હતી. મુખ્ય માગણી બે જ છે કે વેપાર અને ઉદ્યોગ જેવો ખેતીમાં નફો મળવો જોઈએ અને મહાનગર જેવો ગામડામાં અને નગરમાં વિકાસ થવો જોઈએ. આજે આ એટલું બધું અસમતોલ થઈ ગયું છે અને કોઈ પણ રાજ્ય કે કોઈ પણ દેશમાં જ્યારે એટલી બધી અસમતુલા આવે ત્યારે એના ઘણા બધા પ્રશ્નો જે કાયદાકીય હોય અથવા તો ખાસ કરીને જ્યારે કોઈની આગળ હોતું નથી અને ત્યારે જે આફ્રિકામાં સૌથી વધારે અસમતુલા છે તો ત્યાં સૌથી વધારે પ્રશ્નો છે. આજે વિકસિત દેશોમાં એ નથી તો ન્યાય એવો પ્રોબ્લેમ નથી કાયદાને વ્યવસ્થાની. ત્યારે લોકોએ સમજવાની જરૂર છે, સરકારે સમજવાની જરૂર છે, સમાજના અગ્રણીઓએ સમજવાની જરૂર છે કે ખેડૂત ખાલી આ વખતે વરસાદ પડ્યો અને દુઃખી થઈ ગયો એવું નથી, વર્ષો વર્ષથી એને તકલીફો છે અને આ વખતે કમસે કમ એને થોડીક તકલીફ દેખાડવાનું કર્યું છે. એ સહનશીલ છે એનો મતલબ એવો નથી કે એની અવગણના થવી જોઈએ. ખેતી સાથે સંકળાયેલા ખેડૂત, ખેતમજૂર, નગર અને ગામડાના વેપારીઓ અને સ્વરોજગારીઓ, એમાં બ્રાહ્મણીઓ કરતા હોય, કોઈ સફાઈનું કામ કરતા હોય, લુહારનું કરતા હોય, દરજી હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, સ્વરોજગાર કરતા હોય, ચાહે એડવોકેટ હોય કે ડૉક્ટર હોય, એ બધા જ આ 65% લોકો એ આ ખેતીની આવક ઉપર નિર્ભર છે. ત્યારે 35%નો જ નહીં પણ આ 65%નો પણ વિચાર થવો જોઈએ. એ બે મુખ્ય માગણી છે.